નમસ્તે મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ બહુચરાજી માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, આ બહુચરાજી માતાજીનું મંદિર અમદાવાદથી પિસ્તાલીસ કિલોમીટરના અંતરે આવેલું છે અને સુરેન્દ્રનગરથી સો કિલોમીટરના અંતરે આવેલું છે આ બહુચરાજી માતાજીનું મંદિર.
મારી માતાના, મારી માતાના, મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું. હે મારી માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતાની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. મારી માતાની કોઈ દી વાત ના થાય, બંધ કિસ્મતના તાળા ખુલી જાય. હે મઠડે માના દીવા થાય, જીવનમાં અજવાળા થાય.
મિત્રો, અમારી ચેનલનું નામ છે Journey with jayraj. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે મિત્રો, તમારા સાથી મિત્રોને વિડીયો શેર કરતા રહેજો અને લાઇક કરતા રહેજો મિત્રો. મિત્રો, આ છે મંદિરનો મુખ્ય ગેટ. તો આપણે મુખ્ય ગેટમાંથી માં બહુચરાજીના દર્શન કરવા જઈશું મિત્રો, અને અમારા સાથી મિત્રોને અને અમારા યુટ્યુબ પરિવારને પણ બહુચરાજી માતાજીના દર્શન કરાવશું આજે. આ છે મિત્રો બહુચરાજી માતાજીના મંદિરનું પ્રાંગણ. મંદિરના મુખ્ય ગેટમાંથી પ્રવેશતાની સાથે જ ડાબી સાઈડ કાર્યાલય આવે છે. બહુચરાજી માતાજીના નવા મંદિરનું નિર્માણ કાર્ય હજી ચાલુ થવાનું છે મિત્રો. બહુચરાજીમાં કિન્નર લોકોના કુળદેવી છે અને કિન્નર લોકોને બહુચરાજીમાં ઉપર ખૂબ જ આસ્થા હોય છે. બહુચરાજી માતાજીના મંદિરે તમને પાંચ છ કિન્નરો તો તમને જોવા મળે જ તે મિત્રો. આ છે મિત્રો બહુચરાજી માતાજીની પાવનકારી પ્રતિમા. સૌ કોઈ મિત્ર દર્શન કરજો અને જીવનને ધન્ય બનાવજો મિત્રો. બહુચરાજી માતાજીના મંદિરની સામેની સાઈડ સરસ મજાની એવી યજ્ઞશાળા આવેલી છે મિત્રો. ભક્તજનો માટે સરસ મજાની એવી બેન્ચીસો બનાવવામાં આવેલી છે.
બહુચરાજી માતાજીના મુખ્ય મંદિરની પાછળ પણ બે ત્રણ બીજા મંદિરો પણ આવેલા છે, એમના પણ સાથે સાથે આજે દર્શન કરીશું મિત્રોને સૌ કોઈ મિત્રને પણ દર્શન કરાવશું. મિત્રો, હજી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા મિત્રો, એટલે અમારા નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. સાથે સાથે તમારા સાથી મિત્રો સાથે વિડીયોને શેર કરતા રહેજો અને વિડીયોને લાઇક કરતા રહેજો. Thank you for watching video. જય બહુચરાજીમાં.